પોલીસ મિત્રોને પણ કહીએ છીએ કે ભ્રષ્ટ ભાજપનો હાથો બનીને ખૂબ કામ કરી લીધું. હવે જનતાનો પ્રેમ કોની સાથે છે? જનતાનો પ્રેમ કોની સાથે છે એ જોવું હોય તો મનસુખભાઈને કહું છું, તમારી આખી ભજન મંડળી ભાજપની લઈને આવો. એવું.
નમસ્કાર, આવકાર ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર કરજો વધુ લોકો સુધી. તો આપણે વાત કરવાની છે ચૈતર વસાવા જો જેલમાં છે હજી, ત્યારે જે આદિવાસી સમાજ જે ગઈકાલે બધા જે સંમેલન યોજાયું હતું આદિવાસી સમાજમાં, ત્યારે આમ આદમીના પાર્ટીના નેતાઓ બધા હાજર રહ્યા હતા. ત્યારે જે રાજુભાઈ કરપડા જે જડબાતોડ ભારતીય જનતા પાર્ટીને જવાબ આપી રહ્યા છે, જે આ તાનાશાહી સરકાર છે એમને જે ભાષણ રૂપે અમને જવાબ આપી રહ્યા છે, જે આદિવાસી લોકો જે આવ્યા છે ઉમટી પડ્યા છે એમને પણ કહી રહ્યા છે, જે ચૈતર વસાવા જે જેલમાં છે એના વિશે પણ બોલી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર કરજો વધુ લોકો સુધી, વધુ લોકોને જાણ થાય. અને અમારી ચેનલમાં નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આવા નેતાઓની જરૂર છે આ દેશમાં, આ ભારત દેશમાં, આ ગુજરાત રાજ્યમાં આ જે રાજુ કરપડા જેવાઓની જરૂર છે, જે ચૈતર વસાવા નેતાઓની જરૂર છે આ દેશમાં, આ ગુજરાત રાજ્યમાં. જે ગુજરાતની ભોળી પ્રજા, જે ભારતીય જનતા પાર્ટી જે તાનાશાહી સરકારમાંથી જે આ ગુજરાતની જનતાને બચાવો. અને આ લોકો જે ચૈતર વસાવા છે, જે નેતાઓ છે, મજબૂત નેતાઓ છે, એમને સમર્થન આપો, એમને સપોર્ટ કરો. જે ગોપાલ ઇટાલિયા છે, જે રાજુભાઈ કરપડા છે. તો મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર કરજો અને આ તાનાશાહી સરકારને ભગાડો. અને જે આ બહુ જે રાજુ કરપડાએ જે ભરી સભામાં જે લાખોની સંખ્યામાં લોકો ઉમટી આવ્યા હતા અને જે રાજુ કરપડા જે ચોટીલાના ધારાસભ્ય છે એમને જે જડબાતોડ જે ભાજપની સરકારને જવાબ આપ્યો છે અને જડબાતોડ જે ભાષણ કર્યું છે તે વિડીયો અંત સુધી જોજો અને વિડીયો વધુ વધુ શેર કરજો વધુ લોકો સુધી. અને અમારી ચેનલમાં નવા મિત્રો આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ ગ્રુપમાં વધુ વધુ શેર કરજો. જો તમે રાજુ કરપડાને માનતા હો, જો તમે ગોપાલ ઇટાલિયાને માનતા હો, જો ચૈતર વસાવાને માનતા હો, તો સમર્થનમાં આ જે વિડીયો વધુ વધુ શેર કરજો અને કોમેન્ટ કરજો તમારું શું કહેવું છે.
તો જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
વાત એ છે કે ચૈતરભાઈને તોફાની ચિતરનારા લોકોને કહીએ છીએ કે અમારો કૃષ્ણ કનૈયો તોફાની હતો ને કંસનું મોત એના હાથે લખાયેલું હતું. આજે ચૈતરભાઈને જેલમાં પૂરી દીધા, એવું સમજે છે કે ચૈતરભાઈને જેલમાં પૂરવાથી અહીંયા જે ક્રાંતિ સ્વયંભૂ ઉઠી છે આ ક્રાંતિને દબાવી દઈશું. આજે ભ્રષ્ટ ભાજપના નેતાઓને કહીએ છીએ કે ક્રાંતિ આ માત્ર આદિવાસી વિસ્તાર પૂરતી સીમિત નહીં રહે. આવનાર સમયમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત તમામ જગ્યાએ ચૈતરભાઈના સમર્થનમાં સંમેલનો જોવા મળશે. બીજી એક મહત્વની વાત કે ચૈતરભાઈને કેદ કરનારા લોકોને કહીએ છીએ, ચૈતર એક વિચાર છે, વિચાર કોઈના બાપથી કેદ થઈ શકતો નથી. ચૈતર વસાવા વિચાર છે અને ચૈતર વસાવાએ આ વિસ્તારમાં એ બીજ રોપ્યા છે કે ગામડે ગામડેથી સેંકડો ચૈતર વસાવા પેદા થયા છે. ટીવી મીડિયાના મિત્રો આવ્યા હોય તેને કહીએ છીએ કે 35 વર્ષના યુવાન માટે જે લોકોનો પ્રેમ છે, આ પ્રેમ કોને કહેવાય? ચૈતરભાઈએ આ વિસ્તારમાં શું કામ કર્યું છે? ચૈતરભાઈની લોક ચાહના શું છે? એક વખત ગુજરાત અને દિલ્હીમાં બેઠેલા ચંગુ મંગુને દેખાડવાના પણ પ્રયત્ન કરે. તાકાત હોય તો કેમેરા ફેરવો. જ્યાં સુધી તમારો કેમેરો જ્યાં સુધી કવર કરી શકશે ત્યાં સુધી માણસો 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 દેખાય છે.